મહેસાણા મહાનગરપાલિકા શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયાસો કરી રહી છે. બીજી તરફ પાલાવાસણા વિસ્તારમાં આવેલા જલારામ મંદિરથી લઈને હિંગળાજ માતા ત્રિદેવી હિંગળાજ ધામ મંદિર તરફના ધાર્મિક માર્ગ પર ગંદકીના ડમ્પિંગ પોઈન્ટ બની રહ્યા છે. આ ગંદકી જાહેર આરોગ્ય માટે ખતરા સમાન બની શકે છે. હિંગળાજ ધામ મંદિર તરફ માર્ગની બાજુમાં પાર્ટી પ્લોટ દ્વારા રસ્તા ઉપર કચરાનું સામ્રાજ્ય ફેલાવ્યું છે. અસહનીય દુર્ગંધ અને રોગચાળો ફાટી નીકળે તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. હિંગળાજ ધામ ખાતે આવતા દર્શનાર્થીઓએ અનેક જગ્યાએ રજૂઆત કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. પાલાવાસણા ગ્રામ પંચાયત અને આરોગ્ય વિભાગને અનેકવાર રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
ગંદકી બાબતની આજની સમસ્યા નથી, કાયમી સમસ્યા છે. જ્યારથી આ જલારામ મંદિરવાળાઓએ આ ધર્મશાળા બાંધી અને ભાડેથી જ્યારે રસોડા અને એ બધું આપવા માંડ્યું ત્યારથી આ સમસ્યા હંમેશા ચાલુ રહી છે. વારંવાર કહેવા છતાં, વારંવાર લેખિત રજૂઆત પંચાયતમાં કરવા છતાં હજી એમાં કોઈ ફેર પડ્યો નથી. એટલે એના પાછળ કયા કારણો છે એ અમે સમજી શકતા નથી. એમાં પોલિટિકલ કારણ છે, કોઈનું દબાણ છે, અને જો આવું દબાણ હોય તો જાહેર તંદુરસ્તીના ભાગે આ દબાણ ચલાવી લેવું જોઈએ નહીં, એવું મારું અંગત માનવું છે. તો આ જે કંઈ ગંદકીની પ્રશ્ન છે કાયમી ધોરણે દૂર થાય એવી અમારી રજૂઆત છે, અને જો રજૂઆત નહીં થાય તો અમે રાજ્ય લેવલે પછી આના માટે પગલાં લેવા માટે અમે પ્રયત્ન કરીશું. બરાબર.
આ સમસ્યા કેટલા ટાઈમથી છે?
આ સમસ્યા મેં કહ્યું ને કે જલારામવાળાઓએ અહીં ધર્મશાળા બાંધી અને ભાડે આપવાનું શરૂ કર્યું અને રસોડા શરૂ કર્યા ત્યારથી આ સમસ્યા લગભગ ચાલુ છે. એના કારણે નવો બંધાયેલો રોડ પણ તોડી નાખ્યો છે અને ગંદકી ને એ બધું આપણને જોવા મળે છે.
આરોગ્ય તંત્ર બાબતે કોઈ રજૂઆત કરી છે અત્યાર સુધીમાં?
આરોગ્ય તંત્રમાં તો અમે તો પંચાયત થ્રુ અમારે રજૂઆત કરવાની થાય તો પંચાયતમાં ફોટાઓ સાથે અરજી આપેલી છે અને એમણે કહ્યું કે આનો યોગ્ય નિકાલ અમે આરોગ્ય ખાતામાં કરીશું, પણ હજી એનો કોઈ અમલ થયો હોય એવું અમને લાગતું નથી.
હમ.